અમરેલી સાવરકુંડલા એએસપી વલય વૈદ્યની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો સાવરકુંડલા ખાતે છેલ્લા સત્તર માસથી એએસપી તરીકે ફરજ બજાવતા વલય વૈદ્યની એએસપી પ્રમોશન સાથે બદલી થતાં સાવરકુંડલા ખાતે પોલીસ પરિવાર દ્વારા ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો આ વિદાય સમારંભ દસા શ્રીમાળી જૈન બોર્ડિંગ ખાતે યોજાયો હતો જેમાં અમરેલી એસપી સંજય ખરાત ધારાસભ્ય મહેશ કસવાળા પ્રાંત અધિકારીઓ સહિત સમગ્ર જિલ્લાના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી ત્યારબાદ પ્રાસંગિક વક્તવ્યો બાદ એએસપી વલય વૈદ્ય સાવરકુંડલા ડિવિઝનમાં પોતાની ફરજ દરમિયાનના સંસ્મરણો વાગોળ્યા હતા સાવરકુંડલા પોલીસ સ્ટાફ દ્વારા પણ એક અધિકારી તરીકે તેમની પ્રશંસા કરી હતી અને એવું પણ જણાવેલ કે તેમની સાથે કરેલ કામગીરી આજીવન સંભાળનું બની રહેશે રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી સત્તર મહિનાના મારા ડ્યુરેશન દરમિયાન મારો જે સાવરકુંડલાઇસપી તરીકેનો ચાર્જ હતો એ દરમિયાન જે જે અલગ અલગ કાર્યો કર્યા છે જે જે અલગ અલગ ગુનાની તપાસ કરી છે અલગ અલગ અરજીઓની તપાસ કરી છે અલગ અલગ લોકોને ન્યાય અપાવેલ છે અને આ સત્તર વર્ષના સત્તર મહિનાના કાર્યકાળ પછી મને ઘણું સેટિસ્ફેક્શન છે કે હું ઘણા બધા લોકોને ન્યાય અપાવી શક્યો મારી જે ટીમ છે એમના થકી મારા પોલીસ સ્ટાફ થકી અને અમારા એસપી સર આઈજી સરના કોન્સ્ટન્ટ માર્ગદર્શન અને એમની પ્રેરણા થકી હું જે જે મારા પર એક્સપેક્ટેશન્સ હતી એ બધી એક્સપેક્ટેશન્સ હું ઘણી બધી એમાંથી ફુલફિલ કરી શક્યો છું એ બધા હું ખૂબ આભારી છું મારા સ્ટાફનો મારા એસપી સરનો મારા આઈજી સરનો મને જે સાવરકુંડલાની રાજુલાની તથા પૂરા અમરેલીની જનતાનો જે પ્રેમ મળ્યો છે જે સહકાર મળ્યો છે અને જે જે લોકો મારા ટચમાં આવ્યા છે જે જે લોકો એ પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે પોતે મારી ઓફિસે કોઈ અરજ લઈને આવ્યા છે અને મને ઘણું સેટિસ્ફેક્શન છે કે એ સાથ સહકારને લીધે હું ઘણા બધા લોકોના કામ કરી શક્યો છું અને ઘણા બધા લોકો સુધી અમને પહોંચી શક્યા છે આ કોઈ પણ જાતની અમારી કોઈ જગ્યાએ ભૂલ થઈ ગઈ હોય અમારી ઓફિસ તરફથી કે મારા તરફથી તો એ ક્ષમાવ્યસ્ત કરું છું અને મારો પ્રયત્ન એ જ રહેશે કે કોઈ પણ જાતની જે આ બધી ક્ષતિ હોતી એ નહીં કરું ભવિષ્યમાં અને વધુને વધુ લોકોને ન્યાય અપાવી શકું અને વધુને વધુ લોકોના હું સારા કામ કરી શકું થેન્ક યુ મચ